નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો અત્યારે હાલમાં જીરાના બજારમાં વાયદા બજાર કેવા ચાલી રહ્યા છે અને જીરાના ભાવ ક્યારે વધશે અને ક્યારે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટયાર્ડના તાજા દરરોજ દરરોજ ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે આજના જીરાના વાયદા બજાર અને જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, જામ જોધપુર ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર સાતસો ને એક રૂપિયો, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા, મોરબી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, હળવદ ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા, ઊંઝા ચાર હજાર ચારસો પંચાવનથી પાંચ હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા, હારીજ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, પાટણ ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, રાધનપુર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા, રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને આડત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયા, જેતપુર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને એક રૂપિયો, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર આઠસો ને ત્રણ રૂપિયા, અમરેલી ચાર હજાર સોથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા.